અત્યારે હું છું ભાયાવદર ને સંભારો આવી ગયા છે, ગાંઠિયા આવી ગયા છે અને આ જે પ્યાલી આવી ગઈ છે, આ ફીંડવું.
ફીંડવું, ફીંડવું.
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 ને ખાસ આપણા હિરેનભાઈ ને બંને ભાઈઓ જો ભાઈ દેશી મોજ કરાવે છે ભાયાવદર ગામમાં. કેમ છે, મજામાં?
મજા મજા ભાઈ, તમે કેમ?
અરે જલસા જલસા. ને અમારા હિરેનભાઈ જો એ બેઠા. તો ભાઈ આવી મોજ કેદી આવે? તમે શિયાળાની ઠંડીમાં હે ને આવું ગરમા ગરમ તમ તમ અહીંયા ચડાવી દઈએ.
ફીંડવું. ગરમી છે તીખું લાગે.
ગાંઠિયા. ફીંડવું તો આ ભાઈ અમારે કંઈક ને કંઈક નવું કાઢ્યા રાખે.
ફીંડવું. ફીંડવું.
ભાયાવદરના કોણે કોણે આ વસ્તુ ખાધેલી છે મને કોમેન્ટ જરૂરથી કરજો. અને મહાવીરમાં કોણ કોણ આવેલું છે, કદાચ કોઈ ન આવ્યા હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો ભાઈ.
કોમેન્ટ કરજો, એકવાર મુલાકાત લેજો.
ગાંઠિયા, બટેટા અને રસો જે તીખો મીઠો, અને પેલી વાર જે આવશે ને અહીંયા ખાશે ને એટલે એને તો એને તમતમણિયા બોલી જ જવાના.
સો ટકા.
મારી જેવું જ છે આમ પેલી બાઈટમાં ઉધરસ ચડે ચડે.
જો અત્યારે અત્યારે જો ગરમી ચડી ગઈ છે બે.
આવી આવી રીતે કોણે ખાધું કોમેન્ટ કરો યાર. ખરેખર હે ને ગામડાની મોજ જ આખી અલગ છે.
મજા આવી જાય હા.
હિરેનભાઈને ખાસ અહીંયા આવો ને ત્યારે આપણો વીડિયો બતાવજો, એટલે એમ કહેશે કે ના હો ભાઈ રજભાઈ મોજ આવી આપણને. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ ને આ બધા વિડીયોને શેર કરો.